હલો વિદ્યાર્થી મિત્રો, Dr. Kashmira Sutaria સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છે જૈવ વિવિધતા વિશે અને આ ચેપ્ટરનો આજનો આપણો છેલ્લો ટોપિક છે કે જૈવ વિવિધતાનું સંરક્ષણ, CONSERVATION OF BIODIVERSITY. શા માટે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવું જરૂરી છે અને જૈવ વિવિધતાનું સંરક્ષણ કેવી રીતે કરી શકાય એ બે મુદ્દાનો આજના વિડીયોમાં આપણે સમાવેશ કરેલો છે. કારણો, શા માટે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવું? ઘણા બધા કારણો છે, જેમાંના કેટલાક સ્પષ્ટ એટલે કે દેખીતા છે અને કેટલાક અસ્પષ્ટ છે. પરંતુ કારણ કોઈ પણ હોય, સ્પષ્ટ હોય કે અસ્પષ્ટ, બધા જ સમાન રીતે મહત્વપૂર્ણ છે. મુખ્યત્વે સંરક્ષણ કરવા માટેના કારણોને ત્રણ વર્ગોમાં વર્ગીકૃત કરી શકાય છે અથવા તો ત્રણ જુદા જુદા ભાગમાં તેને વિભાજિત કરી શકાય છે. એક છે ઉપયોગિતાવાદી દલીલો છે, બીજું છે વ્યાપક રીતે ઉપયોગિતાવાદી દલીલો અને ત્રીજું છે નૈતિક. એક સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી, બીજું વ્યાપક રીતે ઉપયોગિતાવાદી અને ત્રીજું છે નૈતિક દલીલો. આ ત્રણેય વિશે આપણે થોડી માહિતી લઈ લઈએ. આમ તો આમાં એના જે વિધાનો છે એ જે યાદ રાખવાના છે, આંકડાકીય માહિતી છે. સંક્ષિપ્ત રીતે ઉપયોગિતાવાદી દલીલો જે છે તે એવું દર્શાવે છે કે આપણે એટલે કે મનુષ્યો પ્રકૃતિમાંથી ઘણા બધા સીધા જ આર્થિક લાભો મેળવીએ છીએ. આપણે જોઈએ છીએ કે કુદરતની નિપજો જે આપણે મેળવીએ છીએ, ઉપયોગ કરીએ છીએ, એ સીધો જ ફાયદો છે. પ્રકૃતિ પાસેથી ખોરાક મેળવીએ છીએ, પછી એ ધાન્ય હોય, કઠોળ હોય, ફળ હોય, બળતણ મેળવીએ છીએ, રેસાઓ જુદા જુદા મેળવીએ છીએ, બાંધકામ સામગ્રી મેળવીએ છીએ, ઔદ્યોગિક ઉત્પાદનો મેળવીએ છીએ, ટેનિસ છે, ઊંજણ છે, રંગકો છે, રાળ છે, સુગંધી દ્રવ્યો છે અને સૌથી મહત્વના જે વાત કરીએ તો ઔષધીય ઉત્પાદનો, દવા તરીકે ઉપયોગમાં લેવાતી વનસ્પતિઓ. તો આ બધું આપણે કુદરત પાસેથી ખૂબ જ મોટા જથ્થામાં મેળવીએ છીએ અને એ પણ કોઈ પણ પ્રકારનો આર્થિક ખર્ચ કર્યા વગર સીધે સીધું જ કુદરત પાસેથી આપણે આ લાભ મેળવીએ છીએ. વર્તમાન વૈશ્વિક બજારમાં જે 25 દવાઓ વેચાય છે એમાંની 25% કરતાં પણ વધારે દવાઓ જે છે તે વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે. વનસ્પતિમાંથી તેને એક્સટ્રેક્ટ કરવામાં આવે અથવા તો કોઈ પણ રીતે, તો કે મોસ્ટલી 25% દવાઓ એવી છે કે જે વનસ્પતિજન્ય છે અથવા તો વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે. અને સમગ્ર વિશ્વમાં મૂળ સ્થાનિક લોકો દ્વારા ઉપયોગમાં લેવાતી લગભગ 25,000 જેટલી વનસ્પતિની જાતિઓ પરંપરાગત દવાઓમાં એટલે કે ઔષધોમાં ફાળો આપે છે. જે ઘરગથ્થુ ઉપચારમાં તો કે મોટાભાગે 25,000 જેટલી વનસ્પતિ જાતિઓ, સમગ્ર વિશ્વની વાત કરીએ છીએ, 25,000 જેટલી વનસ્પતિ જાતિઓ છે તે ઉપયોગમાં લેવાય છે.
ઘણી બધી ઔષધીય રીતે ઉપયોગી વનસ્પતિઓ ઉષ્ણકટિબંધિત વર્ષાવનોમાં શોધ બાકી છે. હજી તો આ 25,000ની આપણે ખાલી વાત કરીએ છીએ, પણ ઘણી એવી પણ વનસ્પતિ જાતિઓ છે કે જેની ઓળખ પણ હજુ મેળવાયેલી નથી. અને જો સ્ત્રોતોના વધારા સાથે જૈવ શોધખોળ એટલે કે આર્થિક રીતે મહત્વના ઉત્પાદન માટે આણ્વીય, જનીનિક અને જાતિ સ્તરે જો વિવિધતાની શોધ કરવામાં આવે તો સમૃદ્ધ જૈવ વિવિધતા ધરાવતા જે રાષ્ટ્રો છે તેને ખૂબ જ ફાયદો થાય અથવા તો લાભ થાય છે. કેમ કે હજી આપણે જોઈ ગયા આગળ પણ કે ઘણી જાતિઓ જે છે તેની શોધ કરવાની જ હજુ બાકી છે, તેનું વર્ગીકરણ કરવાનું જ હજુ બાકી છે, તો તેની ઉપયોગિતા વિશે પણ હજી આપણી પાસે માહિતી નથી. એટલે જો આવું સંશોધન કરવામાં આવે જેમાં એ ઉત્પાદન જે વનસ્પતિઓ છે, વનસ્પતિઓમાંથી પ્રાપ્ય ઉત્પાદનોનું આણ્વીય એટલે કે તેનું અણુ બંધારણ છે, રાસાયણિક બંધારણ છે, જનીનિક સ્તરે એનું અભ્યાસ છે, જાતિ સ્તરે તેની અભ્યાસ છે, એ બધું જો કરવામાં આવે, એ પ્રકારનો જો અભ્યાસ કરવામાં આવે તો સમૃદ્ધ જૈવવિવિધતા ધરાવતા જે રાષ્ટ્રો છે, એવા રાષ્ટ્રો કે જેની પાસે મોટો વિશાળ જૈવવિવિધતા ધરાવતા વિસ્તારો છે તેને ઘણો ફાયદો થઈ શકે છે. બીજી છે વ્યાપક ઉપયોગિતાવાદી દલીલો. પ્રકૃતિ દ્વારા પ્રદાન કરવામાં આવતી ઘણી નિવસન તંત્રકીય સેવાઓમાં જૈવવિવિધતા છે તે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. આપણે નિપજોની વાત કરી, કુદરત પાસેથી સીધે સીધું જ ખોરાક, દવા તે બધામાં વનસ્પતિજન્ય નિપજોનો ઉપયોગ કરીએ છીએ, અન્ય કુદરતી નિપજોનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે વ્યાપક ઉપયોગિતાવાદી દલીલો જે છે તે નિવસન તંત્રમાં જે જૈવવિવિધતા ભાગ ભજવે છે તેના વિશે વાત કરે છે. આપણે જોઈ ગયા આગળ પણ ખૂબ જ ઝડપથી નાશ પામતા કે ઘટતા જતા જે એમેઝોનના જંગલો છે એ જંગલો પ્રકાશ સંશ્લેષણ દ્વારા પૃથ્વીના વાતાવરણમાં કુલ ઓક્સિજનના લગભગ 20% જેટલો ઓક્સિજન ઉત્પન્ન કરતો હોવાનો અંદાજ છે. પ્રકાશ સંશ્લેષણથી ઓક્સિજન વાયુ મુક્ત થાય છે, આપણને ખ્યાલ છે. કાર્બન ડાયોક્સાઇડ બે કામ કરે છે વનસ્પતિઓ, વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ શોષે છે અને આડપેદાશ તરીકે તે ઓક્સિજન વાયુ છે તે વાતાવરણમાં મુક્ત કરે છે. જે હાનિકારક ગેસ છે એ ઉપયોગમાં લે છે અને સામે તો કે ઓક્સિજન વાયુ આપે છે, વાતાવરણનું શુદ્ધિકરણમાં અગત્યનો ભાગ ભજવે છે. તો જે એમેઝોનના જંગલો છે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણ પૃથ્વીના, સમગ્ર પૃથ્વીના વાતાવરણનો જે કુલ 20% ઓક્સિજન છે, કુલ ઓક્સિજનનો 20% ઓક્સિજન છે તે માત્ર એમેઝોનના જંગલોમાંથી પ્રાપ્ય થતો હતો. જો એનું આર્થિક મૂલ્ય આંકીએ તો કોઈ એક ઓક્સિજન સિલિન્ડરના ખર્ચના આધારે એ જે 20% ઓક્સિજનનું ઉત્પાદન છે તેનું મૂલ્ય ગણીએ તો તેનાથી આપણે અનુમાન લગાડી શકીએ કે જંગલો આપણને કેટલા ફાયદાકારક છે અથવા તો વનસ્પતિઓ આપણને કેટલા ફાયદેકારક છે. પરાગનયન એ નિવસન તંત્રની બીજી સેવા છે. જે આપણે ફળો ખાઈએ છીએ, બીજ ખાઈએ છીએ, પરાગનયન વગર શક્ય નથી. અને પરાગનયન જો છે તો જ ફળ અને બીજ છે તે મળે છે. જે પરાગ અને મુખ્યત્વે પરાગનયન કોના દ્વારા? તો કે જુદા જુદા પરાગવાહકો છે, જેમાં કીટકો, પક્ષીઓનો સમાવેશ થાય છે. મધમાખી, ભમરા, પક્ષીઓ, ચામાચીડિયા, આ બધા પરાગવાહકો છે જે પરાગનયનની પ્રક્રિયામાં ભાગ લે છે. અજાણતા અથવા તો ડાયરેક્ટલી ને ઇનડાયરેક્ટલી તેઓ પરાગનયન સાથે સંકળાયેલા છે. હવે જો આવું પ્રાકૃતિક પરાગવાહકો જે છે, પરાગનયન જે છે, એ પરાગનયન આપણે કૃત્રિમ રીતે કરાવવું હોય તો તેનો ખર્ચો શું થશે એ વિચારી શકીએ. પરાગવાહકોની મદદ વગર જો પરાગનયન પૂર્ણ કરાવી અને જો નિપજ મેળવવી હોય તો એ શક્ય નહીં બને. બીજા અપ્રત્યક્ષ ઘણા પણ લાભો છે, જેમ કે આપણે જંગલોમાં જ્યારે ચાલવા નીકળીએ છીએ અથવા તો વનસ્પતિ આવરણ ધરાવતા વિસ્તારોમાંથી જ્યારે વન ભ્રમણ કરીએ છીએ અથવા તો વોકિંગ કરીએ છીએ, તો ત્યારે એ જે કુદરતનો આનંદ છે એ એક અપ્રત્યક્ષ લાભ છે. વસંત ઋતુમાં જે ફૂલો ખીલે છે એને નિહાળવાનો, સવારમાં જે પક્ષીઓ બોલે છે એને સાંભળવાનો, આ જે સૌંદર્યલક્ષી આનંદ છે તે અપ્રત્યક્ષ અથવા તો અમૂર્ત લાભ છે કે જેને આપણે કોઈ કિંમત આંકી શકતા નથી. તો આ વ્યાપક ઉપયોગિતાવાદી દલીલો છે કે જેમાં જૈવ વિવિધતાનો આપણે ઉપયોગ કરીએ છીએ. નૈતિક દલીલો, જૈવ વિવિધતાના સંરક્ષણ સાથે આ દલીલ સંકળાયેલી છે અને પૃથ્વી ગ્રહ પર રહેલી એવી વનસ્પતિ, પ્રાણી કે સૂક્ષ્મ જીવોની લાખો જાતિઓ સાથે આ સંકળાયેલી બાબત છે કે જેના આપણે ઋણી છે, જેમની સાથે આપણે રહીએ છીએ, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. દાર્શનિક કે આધ્યાત્મિક રીતે સમજવાની જરૂર છે કે દરેક જાતિઓ તેનું આંતરિક મૂલ્ય ધરાવે છે. નાનામાં નાની જાતિ હોય, એક નાની કદની વનસ્પતિ હોય કે વિશાળ કદની વનસ્પતિ હોય, સૂક્ષ્મ જીવ હોય કે વિશાળ કદનું પ્રાણી હોય, પણ એ દરેક સજીવ જે છે તેનું તે નિવસન તંત્રમાં એક ચોક્કસ મૂલ્ય ધરાવે છે. ભવિષ્યની આવનારી પેઢીને સારી રીતે સુનિશ્ચિત કરવા અને સુખાકારી માટે તો કે આ જૈવ વારસાનું જતન એ આપણી નૈતિક ફરજ બને છે. એટલે આ નૈતિક દલીલ છે કે આપણી નૈતિક ફરજના ભાગરૂપે પણ આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવું જોઈએ. કેવી રીતે થઈ શકે જૈવ વિવિધતાનું સંરક્ષણ? કેવી રીતે કરવું જોઈએ જૈવ વિવિધતાનું સંરક્ષણ? તો આમ જોઈએ તો નિવસન તંત્રને સંરક્ષિત અને સુરક્ષિત કરીએ એટલે જૈવ વિવિધતાના બધા જ સ્તરો સુરક્ષિત થઈ જાય છે. જ્યારે કોઈ એક નિવસન તંત્રને સંપૂર્ણપણે આપણે સુરક્ષિત કરીએ તો એના અર્થ એવો થયો કે જૈવ વિવિધતા જે છે તેને આપણે જૈવ વિવિધતાના બધા જ સ્તરોને આપણે સુરક્ષિત કર્યા. દાખલા તરીકે કોઈ વાઘને બચાવવા માટે સમગ્ર જંગલને બચાવવું પડે.
તો વાઘને જંગલની અંદર જ બચાવવા માટે આપણે જંગલને બચાવીએ છીએ, તો વાઘનું એ જે સંરક્ષણ છે તે ઇન સિટુ, એટલે કે એ જ જગ્યાએ વાઘ જ્યાં વસવાટ કરે છે એ જ જગ્યાએ તેનું સંરક્ષણ થાય છે, એટલે તેને ઇન સિટુ સંરક્ષણ કહેવાય છે. જો કે જ્યારે એવી કોઈ પરિસ્થિતિ હોય, આ તો વાઘની વાત કરી જેને આપણે જંગલમાં જ બચાવીએ છીએ, પણ ક્યારેક એવી પરિસ્થિતિ હોય છે કે જ્યાં પ્રાણી અથવા વનસ્પતિનું અસ્તિત્વ જ જોખમમાં છે કે સંકટમાં મુકાયું છે, ત્યારે તેને તે વિસ્તારમાંથી લઈ અને સંકટમાંથી બચાવવા માટે ત્વરિત પગલાં લેવાની આવશ્યકતા છે, ત્યારે તેને એ વિસ્તારમાંથી લઈ અને સુરક્ષિત જગ્યાએ પહોંચાડી, એટલે કે બાહ્ય સ્થાન સંરક્ષણ આપવો એ ઈચ્છનીય અભિગમ છે. ઓલું ઇન્સિટુ એટલે શું? તો કે પોતે જ્યાં છે ત્યાં જ તેનું સંરક્ષણ કરીએ છીએ અને જે જ્યાં વસવાટ છે ત્યાં જ તેની માટે કોઈ સંકટ છે તો તેને ત્યાંથી લઈ અને કોઈ સુરક્ષિત જગ્યાએ તેના જીવવા માટેના પ્રયાસો કરવામાં આવે તો એ બાહ્ય સ્થાન સંરક્ષણ કહેવામાં આવે છે. એટલે મુખ્યત્વે સંરક્ષણ, જૈવવિવિધતાનું સંરક્ષણ બે રીતે કરી શકાય: સ્વસ્થાન સંરક્ષણ એટલે કે ઇનસિટુ સંરક્ષણ અને બાહ્ય સ્થાન સંરક્ષણ એટલે કે એક્સિટુ સંરક્ષણ. સૌથી પહેલા સ્વસ્થાન સંરક્ષણની વાત કરીએ, ઇનસિટુ કન્ઝર્વેશન. આ વિકાસ તથા સંરક્ષણ વચ્ચેના સંઘર્ષનો સામનો કરવા છતાં પણ ઘણા રાષ્ટ્રોને આ અવાસ્તવિક લાગે છે અને તેમની તમામ જૈવિક સંપદાનું સંરક્ષણ કરવાનું આર્થિક રીતે વ્યવહારિક પણ લાગતું નથી. આજે સ્વસ્થાન સંરક્ષણ છે એ થોડું તેમને અવાસ્તવિક લાગે છે. નિશ્ચિતપણે જેટલા સંરક્ષણના સ્ત્રોતો ઉપલબ્ધ છે તેનાથી તેના વિલોપનમાંથી બચવાની રાહ જોતી જાતિઓની સંખ્યાને બચાવવાની તો દૂરની વાત છે. અહીંયા જુદા જુદા કેટલાક મુદ્દાઓ છે કે જે સ્વસ્થાન સંરક્ષણ સાથે સંકળાયેલા છે. સૌથી પહેલું સ્વસ્થાન સંરક્ષણ માટે તો કે જૈવ વિવિધતાના ધ્યાન ખેંચતા પ્રદેશો એટલે કે હોટસ્પોટ્સની ઓળખ મેળવવી. વૈશ્વિક આધાર પર આ સમસ્યા શ્રેષ્ઠ સંરક્ષણવાદીઓ દ્વારા સંબોધવામાં આવેલ છે. તેઓએ મહત્તમ સુરક્ષા માટે ખૂબ જ ઉચ્ચ સ્તરોની જાતિ સમૃદ્ધિ ધરાવતા અને ઉચ્ચ પ્રમાણની સ્થાનિકતા, સ્થાનિકતા એટલે કે જાતિઓ જે તે પ્રદેશ પૂરતી મર્યાદિત હોય અને અન્યત્ર બીજે ક્યાંય જોવા ન મળતી હોય. સ્થાનિકતા શું છે? તો કે એવી વનસ્પતિ જાતિને કે પ્રાણી જાતિ કે જે કોઈ ચોક્કસ વિસ્તાર પૂરતી જ મર્યાદિત હોય અને એ જ વિસ્તારમાં જોવા મળતી હોય, બીજે ક્યાંય જોવા ન મળતી હોય. તો આવી જે સ્થાનિકતા, ઉચ્ચ જાતિ સમૃદ્ધિ અને ઉચ્ચ પ્રમાણની સ્થાનિકતા ધરાવતી જે જાતિઓ છે તે જૈવવિવિધ એવા જે વિસ્તારો છે કે જે જૈવવિવિધતાના ધ્યાન ખેંચતા પ્રદેશો કહેવાય છે.
ખાસ કરીને જે નુકસાન અથવા તો જે લુપ્ત થવાના આરે છે તે મોટાભાગે આવી જ જાતિઓ છે કે જે કોઈ નાના વિસ્તાર પૂરતી મર્યાદિત હોય અને અન્ય કોઈ વિસ્તારોમાં પાછી જોવા પણ ન મળતી હોય. તો આવા જે જૈવવિવિધતા ધરાવતા વિસ્તારો છે તેને ધ્યાન ખેંચતા પ્રદેશો એટલે કે હોટસ્પોટ્સ તરીકે ઓળખવામાં આવે છે. અને શરૂઆતમાં આવા 25 જેટલા હોટસ્પોટની ઓળખ કરવામાં આવી હતી અને ત્યાર પછી બીજા 9 હોટસ્પોટનો તેમાં ઉમેરો થયેલો છે. એટલે હાલમાં વિશ્વભરમાં જૈવવિવિધતાના કુલ 34 હોટસ્પોટની નોંધ લેવાય છે અથવા તો તેની જે કુલ સંખ્યા છે તે 34 હોટસ્પોટ છે તે ઓળખી કઢાયા છે. આ હોટસ્પોટ્સ એ ત્વરિત રીતે ક્ષતિ પામતા આવાસીય ક્ષેત્રો પણ છે અને એમાંના કેટલાક અહીંયા ઉદાહરણ તરીકે આપ્યા છે. આમાંથી 3 હોટસ્પોટ પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા, ઇન્ડો બર્મા તથા હિમાલય છે, જે અપવાદ રૂપે આપણા દેશની ઉચ્ચ જૈવવિવિધતાના ક્ષેત્રોને પણ આવરી લે છે. પશ્ચિમ ઘાટ અને શ્રીલંકા, ઇન્ડો બર્મા તથા હિમાલય, એમાં આપણા દેશની જૈવવિવિધતાના ક્ષેત્રો પણ તેમાં સંકળાય છે. તેમ છતાં બધા જ જૈવવિવિધતાવાળા હોટસ્પોટ એકસાથે ભેગા કરીએ તો પણ તે પૃથ્વીના જમીન વિસ્તારના 2% કરતાં પણ ઓછા થાય છે. પરંતુ આ ક્ષેત્રોમાં સામૂહિક રીતે આવાસિત જાતિઓની સંખ્યા અત્યંત વધારે છે. ભલે જમીન વિસ્તાર 2% છે, પરંતુ ત્યાં જે જુદી જુદી જે જાતિઓ વસવાટ કરે છે તેની સંખ્યા ખૂબ વધારે છે. તથા આ હોટસ્પોટની કડક સુરક્ષા દ્વારા ચાલુ રહેલા સમૂહ વિલોપનના દરને 30% સુધી ઘટાડી શકાય છે. એટલે કે આ વિસ્તારોને સુરક્ષા આપી અને એ સુરક્ષાના આધારે આપણે તેને ખાસ કરીને જેનો ઘટાડો છે એ ઘટાડાના દરને 30% સુધી ઘટાડી શકીએ છીએ. જૈવાવરણ આરક્ષિત વિસ્તારો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો. ભારતમાં પરિસ્થિતિકીય રીતે અદ્વિતીય અને જૈવવિવિધતા સમૃદ્ધ પ્રદેશોને જૈવાવરણ આરક્ષિત વિસ્તારો એટલે કે બાયોસ્ફિયર રિઝર્વ એરિયા તરીકે ઓળખવામાં આવે છે. ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો તરીકે આ જે વિસ્તારો છે તેને કાયદાકીય સુરક્ષા આપવામાં આવે છે અને એ કાયદાકીય સુરક્ષાના આધારે એ વિસ્તારોમાં પ્રાપ્ય જે જાતિઓ છે તેને સંરક્ષિત કરવામાં આવેલી છે. ભારતમાં આવા 14 જૈવાવરણ આરક્ષિત વિસ્તારો છે, 90 રાષ્ટ્રીય ઉદ્યાનો છે અને 448 વન્યજીવ અભયારણ્યો છે. આંકડાકીય માહિતી યાદ રાખવી એમસીક્યુ માટે. પવિત્ર ઉપવનો વનસ્પતિ અને પ્રાણીઓને એ સોરી, વનસ્પતિ અને પ્રાણીઓને ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓના ઇતિહાસ સાથે સંકળાયેલી આ બાબત છે. ખાસ કરીને પ્રકૃતિની સુરક્ષા, આ બાબતના આધારે પ્રકૃતિની સુરક્ષા ઉપર ભાર મૂકવામાં આવે છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે, આપણી સંસ્કૃતિમાં પણ ઉલ્લેખ છે. આપણે જોઈએ છે કે વનસ્પતિઓ, તુલસી છે, પીપળો છે, આવી બધી વનસ્પતિઓને આપણે પૂજીએ છીએ, તો એ નાગ દેવતાનું આપણે પૂજન કરીએ છીએ. તો એ ખાસ કરીને ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓ જે છે એ પણ પ્રકૃતિની સુરક્ષા ઉપર ભાર મૂકે છે. ઘણી સંસ્કૃતિઓમાં જંગલ માટે એક એવો અલગ જ હિસ્સો છોડી દેવામાં આવતો હોય છે અને ત્યાં રહેલા બધા જ વૃક્ષો અને વન્યજીવની પૂજા કરવામાં આવતી હોય છે, જેનાથી એ જે વિસ્તાર છે એ વિસ્તારની વનસ્પતિ અને પ્રાણીઓને સંપૂર્ણપણે સંરક્ષણ મળતું હોય છે. આ પ્રકારના જે વિસ્તારો છે તેને પવિત્ર ઉપવનો કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાના આધારે વનસ્પતિ અને પ્રાણી સુરક્ષિત વિસ્તારો, પવિત્ર ઉપવનો અથવા તો સેક્રેડ ગ્રોવ્સ એટલે શું? તો કે એવા વિસ્તારો કે જ્યાં વનસ્પતિ અને પ્રાણીઓને ધાર્મિક માન્યતાઓના આધારે સંરક્ષણ મળે છે. ભારતના આવા વિસ્તારની વાત કરીએ તો મેઘાલયની ખાસી અને જયંતિયા ટેકરીઓ છે, ત્યાર પછી રાજસ્થાનની અરવલ્લી ટેકરીઓ અને મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટના વિસ્તારો તેમજ મધ્યપ્રદેશના સરગુજા, ચંદા અને બસ્તર જેવા જે વિસ્તારો છે તે આવા પવિત્ર ઉપવનો એટલે કે સેક્રેડ ગ્રોવ્સ તરીકે જોવા મળે છે. મેઘાલયમાં જે પવિત્ર ઉપવનો છે તેમાં દુર્લભ અને સંકટમાં રહેલ વનસ્પતિઓની ઘણી સંખ્યા માટેના અંતિમ શરણાર્થીઓ છે. એટલે કે ત્યાં વનસ્પતિઓ અને પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં જે સંરક્ષણ મળેલું છે તેના આધારે તેઓ સુરક્ષિત પણ થયેલા છે. નવસ્થાન સંરક્ષણ અથવા તો બાહ્ય સ્થાન સંરક્ષણ, એક્સ સિટુ કન્ઝર્વેશન. આ અભિગમમાં સંકટમાં રહેલા પ્રાણીઓ અને વનસ્પતિઓને તેમના કુદરતી નિવાસ સ્થાનમાંથી બહાર કાઢી લેવામાં આવે છે અને એ વિશેષ જગ્યાએ લઈ જઈ અને ત્યાં તેને સમૂહમાં રાખવામાં આવે છે, જ્યાં તેમની સારી સુરક્ષા કરી શકાય અને કાળજી આપી શકાય. આવા વિસ્તારો એટલે પ્રાણીઓ માટે પ્રાણી ઉદ્યાનો છે, વન્યજીવ સફારી છે, વનસ્પતિ ઉદ્યાનો છે. આ બધા વિસ્તારો એવા છે કે જેમાં નવસ્થાન સંરક્ષણ અથવા તો બાહ્ય સ્થાન સંરક્ષણ આપવામાં આવે છે. એવા ઘણા પ્રાણીઓ કે જે જંગલોમાં લુપ્ત થઈ ગયા છે, પરંતુ પ્રાણી ઉદ્યાનોમાં તેને જાળવી રાખવાનું ચાલુ છે. અને તાજેતરના વર્ષોમાં સંકટમાં રહેલી ઘણી જાતિઓને તેમના ભયજનક દાયરામાં રાખ્યા સિવાય, એટલે કે સંકટમાં મુકાય એ પહેલા જ, અગાઉથી જ તેને બાહ્ય સ્થાન સંરક્ષણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત હાલમાં જે સંકટમાં રહેલી જાતિઓ છે તેના જન્યુઓના ક્રાયો પ્રિઝર્વેશન, જન્યુઓ છે તેને ક્રાયો પ્રિઝર્વેશન તકનીકી દ્વારા જીવિત અને જનનક્ષમ અથવા તો ફળદ્રુપ સ્થિતિમાં લાંબા સમય માટે સાચવણી કરી શકાય તે માટે રાખવામાં આવ્યા છે.
ક્રાયો પ્રિઝર્વેશન એટલે શું? તો કે એની એક સાચવવા માટેની એક પદ્ધતિ છે કે જેમાં -196 સેન્ટીગ્રેડ તાપમાને અનિશ્ચિત સમય માટે તેને સંગ્રહ કરવામાં આવે છે, જેથી તેની જીવિતતા જળવાય છે, તેની જનન ક્ષમતા જળવાય છે, એટલે કે ફળદ્રુપતા છે તે જળવાય છે. ઈંડાને કૃત્રિમ રીતે ફલિત કરી શકાય છે અને વનસ્પતિઓને પેશી સંવર્ધન પદ્ધતિઓથી પ્રસર્જિત પણ કરી શકાય છે. પેશી સંવર્ધન પદ્ધતિ એવી પદ્ધતિ છે કે જેમાં કોઈ પણ વનસ્પતિના મૂળ પ્રકાંડ કે પર્ણમાંથી સમગ્ર વનસ્પતિનું સર્જન કરી શકાય છે. વ્યાપારિક ધોરણે મહત્વની જે વનસ્પતિઓ છે તેના વિભિન્ન જનીનિક જાતોના બીજને બીજ બેંકોમાં સાચવવામાં આવે છે. જનીન બેંક છે, બીજ બેંક છે, જન્યુઓને સાચવવા માટે સ્પર્મ બેંક અથવા તો જન્યુ બેંક છે. જૈવવિવિધતા માટે કોઈ રાજકીય સીમાઓ નથી, તેનું સંરક્ષણ એ બધા રાષ્ટ્રોની સામૂહિક જવાબદારી છે. અને જૈવવિવિધતા પરનું જે ઐતિહાસિક સંમેલન છે, પૃથ્વી પરિષદ, the earth summit, 1992માં રિયો ડી જાનેરો ખાતે યોજવામાં આવેલ હતું અને તેમાં તમામ રાષ્ટ્રોને સંબોધીને કહેવામાં આવ્યું હતું કે જૈવવિવિધતાના સંરક્ષણ માટે યોગ્ય પગલાં લેવા તેમજ તેના લાભોનો એ રીતે ઉપયોગ કરવામાં આવે કે જેથી તે લાંબા સમય સુધી મળતા રહે. જો જૈવવિવિધતાનું અતિશોષણ થાય તો જૈવવિવિધતા નાશ પામે છે, એવું આગળ પણ આપણે અભ્યાસ કરી ગયા છે. આ બાબતને અનુસરીને વર્ષ 2002માં દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં ટકાઉ વિકાસ પર વિશ્વ પરિષદ યોજવામાં આવી હતી, જેમાં વિશ્વના 190 દેશો પ્રતિજ્ઞા લઈને વચનબદ્ધ થયા હતા કે તેઓ 2010 સુધીમાં વૈશ્વિક, પ્રાદેશિક તેમજ સ્થાનિક સ્તરે ઘટતા જતા જૈવવિવિધતાના વર્તમાન દરમાં નોંધપાત્ર ઘટાડો કરશે. એટલે કે આમ જૈવવિવિધતાના સંરક્ષણ માટે આવા જુદા જુદા સંમેલનો પર જે વૈશ્વિક સંમેલનો છે તે પણ યોજવામાં આવે છે અને સમગ્ર વિશ્વને તે માટે જાગૃત કરવામાં આવે છે કે જેથી જૈવવિવિધતાનું સંરક્ષણ સારી રીતના થઈ શકે અને તેનો જે દર, જે દરે તે ઘટી રહી છે તે દરમાં આપણે નોંધપાત્ર ઘટાડો કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી જૈવવિવિધતાના સંરક્ષણના કારણો અને કેવી રીતે જૈવવિવિધતાનું સંરક્ષણ કરી શકાય. આશા છે કે આપને આજનો ટોપિક સારી રીતના સમજાણો હશે. નેક્સ્ટ વિડીયો એટલે કે નેક્સ્ટ હવે આપણે બીજું ચેપ્ટર, 12મા ધોરણનું બીજું ચેપ્ટર શરૂ કરીશું. એ જ્યાંથી અધૂરું છે, નરેશ સરે જ્યાંથી અધૂરું મૂક્યું છે ત્યાંથી કરવાના બદલે આપણે પહેલેથી જ શરૂ કરીશું. ચેપ્ટર એવું કોઈ ખાસ અઘરું નથી, સહેલું ચેપ્ટર છે અને એમાં એવો કોઈ ખાસ સમય નહીં જાય, એટલે આપણે સૌ પહેલાં એ બીજું ચેપ્ટર જે તમારે બાકી છે તે ભણી લેશું. Thank you.